મસ્તીનો સૂર્યનારાયણ ઉગી ગયા છે. પાણી ચાલુ થઈ ગયું હરખું. જોવો જી એકવાર ઉગતા પોરનો નજારો તમે જોવો ઘઉંમાં. એક તારા ઘઉં, ઓ પાણી હાલે હવે. આ જો બીજા ખેતરમાં પાણી વારવા આવી ગયા છે આપણે. પાણી ચાલુ કરી દીધું છે, ઘરનામાં પી ગયું છે. હું ક્રિસા બી આવી ગયા છે અહીંયા. અવાજ આવતો જ તમને. ફીટરથી ચાલુ કર્યું આપણે, લાઇટ નથી. ફીટરિયાનો અવાજ તમને આવતો હોય. જો અહીંથી પાણી આવે છે આપણે, ત્યાંથી લાઈન પાથરી છે. આ ઘઉં આપણા છે. પાણી ચાલુ કર્યું છે હવે આમાં. જો ક્રિસાઈ આવી ગઈ છે, એ કંઈક મથે અહીં રમે છે હવે. જો શું કરસ? હે, શું કરસ? હા, દબાવું એટલે ચાલુ થઈ જાય. હાલો હવે ખાઈ આવી. ક્રિશા જો હાંટીઓ થઈ ગઈ છે. હે, નો પસાડું, નો પસાડું. હાલ હાલ, નો પસાડું. હાલો ખાઈ આવી. જો અહીંયા પાણી હાલે છે, ઓલ ફટફટિયાનો અવાજ આવે, અહીં ઠેઠ આવે છે પાણી. જો લાઈન પાથરી આપણે. હાલો ત્યાં જઈને તમને બતાવું હમણાં ફિટરિયું. તો અહીંથી પાણી જાય છે આપણે લાઈને, આમ અહીંયા હાલે આ ફિટરિયું. ખાડો ભર્યો છે આપણે, ખાડામાંથી હાલે. જોવો અહીંથી ઠેઠ આપણે અહીંયા પાણી હાલે. જોવો અહીં જ્યાં બગલા દેખાય ત્યાં પાણી હાલે છે આપણે. પૂગી ગયા ક્રિશાનભાઈ હાલી. અવાજ આવે, વાડી આપણી અહીંયા જ છે નજીક જ. ગાય બેઠી છે, જમી લે કા ક્રિશા? જમવું હે ને? જમી લે કા? જમી લેવું હે ને? બળદી બાંધ્યા હે વડલે. આપણે નાકું જોવા ગયા હતા. જોવો જી બબે નાકામ પાણી હાલે અત્યારે. ફીટરિયું ચાલુ હે, લાઇટ આવી ગઈ, મોટરે ચાલુ કરી દીધી આપણે. મા દીકરી એવી છે હવે અહીંયા પાણી વારતો હતો ત્યાં. મોટર જો અહીં ચાલુ છે, જો પાણી આવે અને ફીટરિયાનું પાણી અહીંથી આવે. બે ભેગું કર્યું છે, બબે નાકે પાણી હાલે એટલે ઝટ પી જાય. જોવો જી બબે નાકે પાણી હાલે છે અહીંયા. આ એટલું બીજું છે. બે મોટરનું પાણી આવે જુઓ, એક ફીટરિયાનું ને એક મોટરનું અહીંથી આવે.